હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરી નવી વાત લઈને આવી ગયું છું. હું છું pravin Bhanderi. Montu ક્યારનો એની મમ્મીને કામ કરતી જોયા કરતો હતો અને મમ્મીએ કચરા વાળ્યા, પોતા કર્યા, વાસણ ઘસીને તડકે મૂક્યા, પછી ઘસી ઘસીને કપડાં ધોયા, જોર જોરથી નીચોવ્યા અને છેવટે દોરી પર ચૂકવવા નાખ્યા. છેવટે આટલી બધી વાર લાગી. ચૂપ બેઠેલો મોન્ટુ બોલ્યો, મમ્મી, આ પહેલા તું ક્યાં નોકરી કરતી હતી? ઘરે અંગ્રેજીનું ટ્યુશન લેવા આવેલી મિસ મેરી તરફ હાથ કરીને મમ્મીએ કહ્યું, ચિંટુને કહ્યું, જુઓ બેટા, કોણ આવ્યું છે? તારી ઇંગ્લિશ ટીચરને ઝટપટ welcome madam કહીને ગાલ પર પપ્પી કરો. ચિંટુ કહે, હું તો કરું, પણ પપ્પાની જેમ એ મને લાફો મારતો. નાનકડો બચ્ચું એના પપ્પાને કહેવા લાગ્યો, પપ્પા, આપણા બાથરૂમમાં ભગવાન નવા આવે કે આવે છે? પપ્પા ચોંકી ગયા, તને એવું કોણે કીધું? એમ તો પછી મમ્મી રોજ સવારના બૂમો કેમ પાડે છે કે હે ભગવાન, હવે તમે બાથરૂમમાંથી બહાર ક્યારે નીકળશો? મસ્તીખોર રાજુ નિશાળેથી પાછો આવ્યો. દફતર એક ખૂણામાં ફેંક્યું, બૂટ બીજા ખૂણામાં ફેંક્યા અને ત્રીજા ખૂણામાં મોજાના ઘા કરતા બોલ્યો, મમ્મી, કાલથી હું બાલ મંદિરમાં નથી જવાનો. મમ્મી કહે, કેમ? જો મને લખતા નથી આવડતું, મને વાંચતા નથી આવડતું અને એ લોકો હવે મને બોલવા પણ નથી દેતા. પત્ની કે, ઓફિસમાં મોડા, સિનેમામાં મોડા, કોઈ પણ કામ હોય દરેક જગ્યાએ મોડા જ પડો છો. મને યાદ છે તમે લગ્ન વખતે પણ મોડા આવ્યા હતા. પતિ કે, હા, પણ એટલો મોડો નહોતો આવ્યો કે જેટલું મારે મોડું પડવું જોઈતું હતું. પત્ની પિયર ગઈ હતી. પતિ છરી લઈને પત્નીના ફોટા પર ઘા કરી રહ્યો હતો. પતિ દર વખતે ચૂકી જતો હતો, એક પછી એક પણ પત્નીના ફોટાને વાગી નહીં. અચાનક પતિને ફોન પત્નીનો ફોન આવે છે, હેલો, તમે શું કરી રહ્યા છો? પતિ કે, હું તને મિસ કરી રહ્યો છું.
સવાર બપોર ને હાંજ.
પત્ની કે, મને ભિખારીઓથી નફરત થઈ ગઈ છે. પતિ કે, કેમ, શું થયું? પત્ની કે, કાલે મેં એક ભિખારીને ખાવાનું આપ્યું તો આપ્યું તો આજે મને રસોઈ શીખવાની બુક ગિફ્ટમાં આપી ગયો, બોલો.
એ કે હવે પીયુસી નું ન પૂછતો,
પત્ની કે, ડોક્ટરે મને હવા ફેર કરવા માટે મનાલી અથવા ઊટી જવાનું કહ્યું છે, તો આપણે ક્યાં જઈશું? પતિ કે, બીજા ડોક્ટર પાસે.
હૃદય ત્યાં દુખે જ નહીં ભલા માણસ.
પત્ની કે, કુંવારા અને પરિણીત વ્યક્તિમાં શું ફરક હોય છે? પતિ કે, એમાં શું, કુંવારાના શર્ટનું બટન ઊંધું કે બાયું વળેલું ટાંગેલું હોય છે અને પરણેલાના શર્ટ પર બટન જ નથી હોતા.
પેલા કીધું સાહેબ ભૂંગળી તો ભરાવો, એમને એમ જોતા હતા બે એમને.
પતિ પત્નીમાં લડાઈ થઈ ગઈ મિત્રો. પતિ ગુસ્સામાં ઘરની બહાર ચાલ્યો ગયો. રાતે ઘરે ફોન કર્યો, ખાવામાં શું છે? પત્નીએ ગુસ્સામાં જવાબ આપ્યો, ઝેર. પતિ કે તું ખાઈ લેજે, હું મોડો આવવાનો છું. ડોક્ટર કે તમારી સાસુને લોહી આપવું પડશે, પરંતુ એમના ગ્રુપનું લોહી મળતું નથી. મગન કે સાહેબ, તમે વાઘણનું લોહી મારી સાસુના લોહી સાથે મેળવી જોયું?
કે અમારે નથી એમાં દુબળા થઈ ગયા.
એક બેને દૂધવાળાને પૂછ્યું, શું તું ગાયનું દૂધ વેચે છે? ના. શું તું ભેંસનું દૂધ વેચે છે? ના. તો પછી તું કોનું દૂધ વેચે છે? દૂધિયારામનું દૂધ વેચું છું. આજ કી બ્રેકિંગ ન્યૂઝ દેખી? સીબીઆઈ ને માયાવતી કે ઘર પે છાપા મારા, બાથરૂમ સે નેવું લાખ રોકડ મિલા, સ્ટોર રૂમ સે દસ કિલો સોના મિલા और बेडरूम से तुम्हारी तस्वीर मिली। प्यार करोगे परेशान रहोगे, शादी करोगे बर्बाद रहोगे, डिवोर्स लोगे देवदास बनोगे, दोस्ती करोगे बिंदास रहोगे। એક તોતડો લેખક હતો, એણે પ્રોડ્યુસરને પોતે લખેલી એક ફિલ્મની સ્ટોરી સંભળાવી. સ્ટોરી બે કલાક સુધી ચાલી. પૂરી થઈ પછી પ્રોડ્યુસર તોતડા લેખકને ભેટી પડ્યો કે આ ગજબ કી સ્ટોરી હે, ફિલ્મ કે સારે કિરદાર તોતલે હો ભાઈ.
ખરેખર અમુક એવા હોય કે
लालू यादव के इतना सारा लोग मिलकर फुटबॉल को लात काहे मार रहे हैं? फुटबॉल प्लेयर वो सब गोल करना चाहते हैं। लालू यादव के ससुरा फुटबॉल तो ऑलरेडी गोल ही है और कितना गोल करोगे?
અહીંથી
કુંવારો રોજ વિચારે છે તાજમહેલ બનાવવો છે પણ મુમતાજ મળતી નથી. પરણેલો એમ વિચારે છે તાજમહેલ બનાવવો છે પણ મુમતાજ મળતી નથી. શિક્ષકે ક્લાસમાં ટીનુને પૂછ્યું, પાચન તંત્રની ટૂંકમાં સમજ આપો. ટીનુએ કહ્યું, સર, પાચન તંત્રની શરૂઆત જમણા હાથથી થાય છે અને ડાબા હાથથી તે પૂરી થાય છે. શિક્ષકે કેવી રીતે? ટીનુ કહે, સર, જમણા હાથે આપણે ખાઈએ છીએ અને બધું અને બધું પચી જાય પછી ડાબા હાથે ધોઈ નાખીએ છીએ.
એને કેમ કેવું કે આને ઉતારવાની જ હોય.
ગર્લફ્રેન્ડ ગુસ્સામાં, તારા દિમાગમાં ગોબર ભરેલું છે, ગોબર. બોયફ્રેન્ડ કહે, તો પછી એક કલાકથી ચાટે છે શું?
શાળાના માસ્તરે જઈને વકીલ સાહેબને ફરિયાદ કરી, સાહેબ, તમારો દીકરો વિનય મારી દીકરી વિદ્યાને ભગાડી લઈ ગયો છે, ભગાડી ગયો છે. વકીલ સાહેબ શાંતિથી બોલ્યા, માસ્તર, તમે જ ભણાવેલું, હવે પોતે જ ભૂલી ગયા? માસ્તર કે, મેં શું ભણાવેલું? વકીલ કે, વિદ્યા વિનયથી શોભે છે.
આને કેમ કીધું?